હેલો દોસ્તો, આજે આપણે સ્પેશિયલ પોલીસ ભરતી માટે એક ટોપિક જોઈશું. આ ટોપિકમાં આપણે ગાંધીજી દ્વારા અપાયેલા મહત્ત્વના અગિયાર ઉપનામો જોઈશું. આ ઉપનામો જોઈને તેમની વિશે થોડી માહિતી લઈશું. આ માહિતીમાંથી દરેક પરીક્ષામાં એક પ્રશ્ન તો બને છે, તો આપણે એક માર્ક રોકડો કરવા એટલે કે એક માર્ક પાકો કરવા માટે આ માહિતી આપણે જોઈશું. માહિતી ટૂંકમાં હશે પણ ઇમ્પોર્ટન્ટ હશે. અને દોસ્તો, આ માહિતીમાંથી લાસ્ટમાં તમને એક સ્ટાર પ્રશ્ન પણ આપવામાં આવશે, તો લાસ્ટ સુધી બન્યા રહેજો. તો ચાલો દોસ્તો, જોઈએ આજની માહિતી. અને હા દોસ્તો, હજુ સુધી જો તમે અમારા ચેનલ સાથે જોડાના નથી તો જોડાઈ જજો, કેમ કે આપણે પાઠ્યપુસ્તકના એક એક પાઠના મહત્ત્વના પ્રશ્નો જોઈએ છીએ અને આવા જ મહત્ત્વના ટોપિક લાવતા રહીએ છીએ. તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો ચાલો જોઈએ આજના મહત્ત્વના ગાંધીજીએ આપેલા અગિયાર ઉપનામો. દોસ્તો, આપણે પહેલાં અગિયાર ઉપનામ જોઈ લેવી અને પછી તેમની થોડી થોડી માહિતી જોઈવી. તો દોસ્તો, પહેલું ઉપનામ છે રાષ્ટ્રીય કવિ મૈથિલી શરણ ગુપ્તાનું છે. બીજું ઉપનામ છે રાષ્ટ્રીય શાયર, જે ઝવેરચંદ મેઘાણીનું છે. દેશબંધુ ઉપનામ છે ચિત્તરંજન દાસનું. ડુંગરીચોર ઉપનામ છે મોહનલાલ પંડ્યાનું, જે કાકા સાહેબ કાલેલકરનું છે.
છઠ્ઠું ઉપનામ છે સવાઈ ગુજરાતી, ગુરુદેવ ઉપનામ છે રવિન્દ્રનાથ ટાગોરનું.
સાતમું ઉપનામ છે મૂક સેવક, જે રવિશંકર મહારાજનું છે. આઠમું ઉપનામ છે નેતાજી, જે સુભાષચંદ્ર બોઝનું છે. નવમું ઉપનામ છે કાયદે આઝમ, જે મોહમ્મદ અલી ઝીણાનું છે. દસમું ઉપનામ છે મીરાબાઈ, જે મેડલિન સ્લેડનું છે. અગિયારમું ઉપનામ છે ચરોતરનું મોતી, જે મોતીભાઈ અમીનનું છે. દોસ્તો, આપણે અહીંયા અગિયાર ઉપનામો જોયા. હવે આપણે એક એક ઉપનામનું થોડી થોડી માહિતી જોઈશું અને તેમાંથી શું પૂછાઈ શકે છે તે પણ આપણે જોઈશું. તો પહેલું ઉપનામ છે રાષ્ટ્રીય કવિ મૈથિલી શરણ ગુપ્તાની છે. તો દોસ્તો, તેમનો પરિચય જોઈએ તો તેમનું જન્મસ્થળ છે ચિરગોન. તેમની જન્મ તારીખ છે ત્રણ ઓગસ્ટ અઢારસો છ્યાસી. તેમનું મૃત્યુ થયું હતું બાર ડિસેમ્બર ઓગણીસો ચોસઠ, જે ભારતમાં તેમને એવોર્ડ પદ્મભૂષણ આપેલો છે. તેમના માતા પિતાનું નામ રામચરણ ગુપ્તા અને કાશીબાઈ ગુપ્તા છે. દોસ્તો, આમ આટલી માહિતીમાંથી તમારે એટલું યાદ રાખવાનું છે કે રાષ્ટ્રીય કવિ મૈથિલી શરણ ગુપ્તાનું ઉપનામ છે અને તેમનું જન્મસ્થળ ચિરગોન છે. એક આ પૂછાઈ શકે તેવું છે. ચિરગોન તેમનું જન્મસ્થળ છે, એટલે કે મૈથિલી શરણ ગુપ્તાનું જન્મસ્થળ કયું છે તો ચિરગોન. દોસ્તો, આપણે બીજા ઉપનામની ટૂંકમાં માહિતી જોઈએ તો બીજું ઉપનામ છે રાષ્ટ્રીય શાયર, જે ઝવેરચંદ મેઘાણીનું છે. તેમનો પરિચય જોઈએ તો તેમની જન્મ તારીખ છે અઠ્યાવીસ ઓગસ્ટ અઢારસો છન્નુંમાં. તેમનું જન્મસ્થળ છે ચોટીલા. તેમનું મૃત્યુ નવ માર્ચ ઓગણીસો સુડતાલીસમાં થયું હતું બોટાદમાં. દોસ્તો, તેમના જીવનસાથીના બે જીવનસાથી હતા, તેમના નામ છે ચૈત્રાદેવીબેન અને દમયંતીબેન. તેમનું મૂવી વેવિશાળ નામનું બન્યું હતું અને સંતાન વિનોદ મેઘાણી, જયંત મેઘાણી અને અશોક મેઘાણી. દોસ્તો, ઝવેરચંદ મેઘાણી ગુજરાતી કવિ, નવલકથાકાર, વાર્તાકાર, લોક સાહિત્યના સંશોધક, સંપાદક, વિવેચક, અનુવાદક હતા. દોસ્તો, આટલી માહિતીમાંથી તમારે આટલું યાદ રાખવાનું છે કે તેમનું તેમનું જન્મસ્થળ છે ચોટીલા અને મૃત્યુ તેમનું થયું હતું બોટાદ. એટલે આમાં તમે કન્ફ્યુઝ ના થાવ. તેમનું જન્મસ્થળ ચોટીલા અને તેમનું મૃત્યુ થયું હતું બોટાદ. અને તેમના રાષ્ટ્રીય શાયર કહેવામાં આવે છે, તે પણ તમને યાદ જ હશે. ત્રીજા ઉપનામની માહિતી જોઈએ તો દોસ્તો, ત્રીજું ઉપનામ છે દેશબંધુ, તે ઉપનામ ચિત્તરંજન દાસનું છે. દોસ્તો, તેમનો આપણે પરિચય જોઈએ તો તેમની જન્મ તારીખ પાંચ નવેમ્બર અઢારસો સિત્તેરમાં છે. તેમનું જન્મસ્થળ ટોંગીબારી, જે બાંગ્લાદેશમાં આવેલું છે. તેમનું મૃત્યુ સોળ જૂન ઓગણીસો પચીસ દાર્જિલિંગમાં થયું હતું. તેમની સ્થાપના કરેલી સંસ્થા સ્વરાજ પાર્ટી છે, એટલે કે તેમનો પક્ષ હતો સ્વરાજ પાર્ટી. સંતાન ચિત્તરંજન દાસ, અર્પણા બેદી અને કલ્યાણી બેદી. દોસ્તો, એમ તેમનું શિક્ષણ છે પ્રેસિડેન્સી કોલેજ કોલકાતા ખાતે, એટલે કે તેમને ત્યાં ભણ્યા હતા. અને ચિત્તરંજન દાસ બંગાળના જાણીતા વકીલ અને ભારતીય સ્વતંત્રતા સંગ્રામના એક પ્રમુખ કાર્યકર્તા તેમજ સ્વરાજ પાર્ટીના સહસ્થાપક નેતા હતા. તેઓ દેશબંધુના નામે પણ જાણીતા હતા. તો દોસ્તો, આમાંથી આપણે એટલું યાદ રાખવાનું છે કે તેમનું જન્મસ્થળ ટોંગીબારી, જે બાંગ્લાદેશમાં છે, અને તેમને સ્થાપના કરેલી સંસ્થાનું નામ સ્વરાજ પાર્ટી છે. આ એક યાદ રાખજો દોસ્તો. અને એક ચિત્તરંજન દાસનું ઉપનામ દેશબંધુ છે, તે પણ યાદ રાખજો. દોસ્તો, હવે આપણે ચોથું ઉપનામ જોઈએ કે ડુંગળી ચોર ઉપનામ મોહનલાલ પંડ્યાનું છે. તેમની વિશે આપણે માહિતી જોઈએ તો દોસ્તો, મોહનલાલ પંડ્યા એક ભારતીય સ્વતંત્ર સેનાની, સમાજ સુધારક અને મહાત્મા ગાંધીના શરૂઆતના કાળના અંતેવાસી હતા. નરહરિ પરીખ અને રવિશંકર વ્યાસ જેવા સહયોગી સાથે તેઓ ગુજરાતમાં ચાલી રહેલી સ્વાતંત્ર્ય ચળવળના પ્રમુખ આયોજકોમાં એક હતા. દારૂબંધી, સાક્ષરતા, અછૂતતા અને સ્ત્રી સ્વાતંત્ર્ય જેવા સમાજ સુધારાના કાર્યોમાં તેઓ મોખરે હતા. ભારતની સ્વતંત્રતાની ચળવળ દરમિયાન તેઓ ગાંધીજી અને સરદાર વલ્લભભાઈ પટેલ બંનેના નિકટ અંતેવાસી હતા. દોસ્તો, ગાંધીજીએ તેમને ડુંગળી ચોર તરીકેનું હુલામણું નામ આપ્યું હતું, કેમ કે તેમણે બ્રિટિશ સરકાર દ્વારા જપ્ત કરેલ જમીન પર કાંદાનો પાક લીધો હતો. તો દોસ્તો, આમાંથી ખાલી એટલું યાદ રાખવાનું છે કે ડુંગળી ચોર તેમનું, એટલે કે મોહનલાલ પંડ્યાનું ડુંગળી ચોર ઉપનામ છે. અને દોસ્તો, હવે ડુંગળી ચોર ઉપનામ નહીં પૂછે, પરીક્ષામાં એવું પૂછશે કે ડુંગળી ચોર ઉપનામ તેમને શું લેવા પડ્યું હતું. તો દોસ્તો, એ એટલું યાદ રાખજો કે કે બ્રિટિશ સરકાર દ્વારા જપ્ત કરેલ જમીન પર કાંદાનો પાક લીધો હતો એટલે તેમનું નામ ડુંગળી ચોર પડ્યું હતું. દોસ્તો, પાંચમું ઉપનામ છે ગુરુદેવ. ગુરુદેવ રવિન્દ્રનાથ ટાગોરનું છે. દોસ્તો, તેમનો પરિચય આપણે જોઈએ તો તેમની જન્મ તારીખ છે સાત મે અઢારસો એકસઠ, જન્મસ્થળ છે કોલકાતા, મૃત્યુ સાત ઓગસ્ટ ઓગણીસો એકતાલીસમાં જોરશંકો કાઠુ ઠાકુરી બારી કોલકાતા ખાતે. સંતાન રથીન્દ્રનાથ ટાગોર અને સમીન્દ્રનાથ ટેગોર અને રેણુકા દેવી. વધુ બીજા પણ નામ હશે પણ તેમાં બતાવતા નથી. તેમનું શિક્ષણ પ્રેસિડેન્સી કોલેજ કોલકાતા ખાતે થયું હતું અને રવિન્દ્રનાથ ટાગોર ગુરુદેવ તરીકે પણ ઓળખાય છે. તો દોસ્તો, આટલી માહિતીમાંથી તમે એટલું યાદ રાખજો કે ગુરુદેવ રવિન્દ્રનાથ ટાગોરનું ઉપનામ છે, તેમનું જન્મસ્થળ કોલકાતા છે અને રવિન્દ્રનાથને ગુરુદેવ તરીકે પણ ઓળખાય છે. આટલી માહિતી તમે યાદ રાખજો. દોસ્તો, છઠ્ઠા ઉપનામની આપણે માહિતી જોઈએ તો છઠ્ઠું ઉપનામ છે સવાઈ ગુજરાતી, તે કાકા સાહેબ કાલેલકરનું છે. તેમનો પરિચય આપણે જોઈએ તો તેમનું જન્મસ્થળ છે સાતારા. તેમની જન્મ તારીખ છે એક ડિસેમ્બર અઢારસો પંચ્યાસી. તેમનું મૃત્યુ એકવીસ ઓગસ્ટ ઓગણીસો એક્યાસીમાં નવી દિલ્હી ખાતે થયું હતું. તેમના પુસ્તકો હિમાલયનો પ્રવાસ, જીવન વ્યવસ્થા વધુ, એટલે કે બીજા પણ પુસ્તકો છે તે નામ આપણે અત્યારે બતાવતા નથી. એમનો હોદ્દો હતો કે પહેલો હોદ્દો હતો રાજ્યસભાના સભ્ય ઓગણીસો બાવનથી લઈ ઓગણીસો ચોસઠ સુધી. તેમણે શિક્ષણ ફર્ગુસન કોલેજમાં મેળવ્યું હતું. તેમનું ઉપનામ છે કાકા સાહેબ.
દોસ્તો, તેમનું પૂરું નામ છે દત્તાત્રેય બાલકૃષ્ણ કાલેલકર. તેમનું ઉપનામ આપણે જોઈ ગયા અને જન્મ તારીખ પણ જોઈ ગયા, મરણ તારીખ પણ જોઈ ગયા. તેમને ગુજરાતી સાહિત્યકાર, નિબંધકાર અને પ્રવાસ લેખક હતા. દોસ્તો, આટલી માહિતીમાંથી તમારે ખાસ યાદ રાખવાનું છે કે કાકા સાહેબ કાલેલકરનો જન્મસ્થળ છે સાતારા, જન્મસ્થળ છે સાતારા અને એમના પુસ્તકનું નામ યાદ રાખજો કે હિમાલયનો પ્રવાસ કોણે લખ્યું છે તો કાકા સાહેબ કાલેલકર અને તેમનું પૂરું નામ યાદ રાખજો દત્તાત્રેય બાલકૃષ્ણ કાલેલકર. દોસ્તો, આટલી માહિતીમાંથી તમારે આટલું યાદ રાખવાનું છે. દોસ્તો, સાતમા ઉપનામની આપણે માહિતી જોઈએ તો સાતમું ઉપનામ છે મુખસેવક. દોસ્તો, રવિશંકર મહારાજનું ઉપનામ છે મુખસેવક. દોસ્તો, રવિશંકર મહારાજથી પણ આપણે ઓળખીએ છીએ. તેમનું પૂરું નામ છે રવિશંકર વ્યાસ. દોસ્તો, તે પણ એક રવિશંકર મહારાજ પણ એક ઉપનામ છે. દોસ્તો, તેમનો આપણે પરિચય જોઈએ તો જન્મસ્થળ ખેડા છે. જન્મ તારીખ પચીસ ફેબ્રુઆરી અઢારસો ચોર્યાસી. તેમનું મૃત્યુ એક જુલાઈ ઓગણીસો ચોર્યાસી બોરસદ ખાતે થયું હતું. તેમના માતા પિતાનું નામ નાથીબા પિતાંબર શિવરામ વ્યાસ, એટલે કે વતન સરસવણી. હુલામણા નામ છે રવિશંકર મહારાજ, જે અત્યારે આપણે જોઈએ છીએ તે, અને કરોડપતિ ભિખારી, મુઠ્ઠી ઊંચેરો માનવી, ગુજરાતના બીજા ગાંધી, મુખસેવક વગેરે તેમના હુલામણા નામ છે, એટલે કે ઉપનામો છે. દોસ્તો, રવિશંકર રવિશંકર વ્યાસે ગુજરાતના ભારતીય સ્વતંત્ર સેનાની અને સમાજ સુધારક હતા. તેમના સમાજ સમાજ ઉપયોગી કાર્યોને કારણે તેમને પૂજ્ય રવિશંકર મહારાજ તરીકે ઓળખાયા છે. તેઓ મહાત્મા ગાંધી અને સરદાર વલ્લભભાઈ પટેલના શરૂઆતી કાળના અંતેવાસી હતા. દોસ્તો, આટલી માહિતીમાંથી તમારે યાદ રાખવાનું છે કે રવિશંકર મહારાજનું જન્મસ્થળ છે ખેડા અને તેમનું મૃત્યુ થયું હતું બોરસદ અને તેમનું વતન છે સરસવણી. આ પણ યાદ રાખજો અને તેમના હુલામણા નામ પણ યાદ રાખી લેજો. રવિશંકર મહારાજ, કરોડપતિ ભિખારી, મુઠ્ઠી ઊંચેરો માનવી, ગુજરાતના બીજા ગાંધી અને મુખસેવક વગેરે તેમના નામો છે, એ આ ખાસ યાદ રાખજો. દોસ્તો, આઠમું ઉપનામ છે નેતાજી. નેતાજી વિશે થોડી માહિતી જોઈએ તો નેતાજી સુભાષચંદ્ર બોઝનું ઉપનામ છે. તેમનો પરિચય જોઈએ તો જન્મ તારીખ ત્રેવીસ જાન્યુઆરી અઢારસો સત્તાણું છે અને જન્મસ્થળ છે કટક. માતા પિતાનું નામ છે જાનકીનાથ બોઝ અને પ્રભાવતી બોઝ. દોસ્તો, સુભાષચંદ્ર બોઝ એટલે કે તેમના નામ આપ્યા છે બંગાળીમાં અને જન્મ તારીખ આપી છે એ આપણે જોઈ લીધી. જે નેતાજીના હુલામણા નામથી પણ જાણીતા છે, જે ભારતીય સ્વાતંત્ર્ય સંગ્રામના અગ્રણી નેતા હતા. બીજા વિશ્વ યુદ્ધ દરમિયાન અંગ્રેજોની વિરુદ્ધ લડવા માટે તેમણે જાપાનની સહાયથી આઝાદ હિન્દ ફૌજનું નેતૃત્વ કર્યું હતું. તેમના દ્વારા આપવામાં આવેલ જય હિન્દનું સૂત્ર ભારતનું રાષ્ટ્રીય સૂત્ર બની ગયું છે. દોસ્તો, આટલી માહિતીમાંથી તમારે શું યાદ રાખવાનું છે તે તમને જણાવી દઉં કે તેમનું જન્મસ્થળ, સુભાષચંદ્ર બોઝનું જન્મસ્થળ છે કટક. અને દોસ્તો, બીજા વિશ્વયુદ્ધ દરમિયાન અંગ્રેજો વિરુદ્ધ લડવા માટે તેમણે જાપાનની સહાયથી આઝાદ હિન્દ ફૌજનું નેતૃત્વ કર્યું હતું અને જય હિન્દનું સૂત્ર ભારતનું રાષ્ટ્રીય સૂત્ર બની ગયું, એ પણ હવે તમે ખ્યાલ છે, એટલે કે આટલું યાદ રાખજો તમે. દોસ્તો, હજી પણ થોડી માહિતી છે. ઓગણીસો ચુમ્માલીસમાં અમેરિકી પત્રકાર લુઈ ફિશર સાથે વાત કરતા મહાત્મા ગાંધીએ નેતાજીને દેશભક્તના પણ દેશભક્ત કહી નવાજ્યા હતા. એટલે કે યાદ રાખજો, ઓગણીસો ચુમ્માલીસમાં અમેરિકી પત્રકાર લુઈ ફિશર સાથે વાત કરતા મહાત્મા ગાંધીજીએ નેતાજીને દેશભક્તોના પણ દેશ દેશભક્ત કહી નવાજ્યા હતા.
નવમું ઉપનામ છે કાયદે આઝમ, જે મોહમ્મદ અલી ઝીણાનું છે. તેમનો આપણે પરિચય જોઈએ તો તેમનું જન્મસ્થળ છે કરાચી, પાકિસ્તાન. જન્મ તારીખ છે પચીસ ડિસેમ્બર અઢારસો છોતેર, મૃત્યુ છે અગિયાર સપ્ટેમ્બર ઓગણીસો અડતાલીસ, કરાચી, પાકિસ્તાનમાં. જીવનસાથી મરિયમ ઝીણા, અમેબાઈ ઝીણા. દાદા દાદી, નાના નાની પૂંજા પૂંજા ગોકલદાસ મેઘજી. ભાઈ બહેન છે ફાતિમા ઝીણા, શીરી ઝીણા, મયકભાઈ ઝીણા વગેરે બીજા હશે. અને દોસ્તો, સ્થાપના કરેલી સંસ્થા ડોન મીડિયા ગ્રુપ અને મુસ્લિમ લીગ. દોસ્તો, આમાંથી આટલી માહિતીમાં તમારે એટલું યાદ રાખવાનું છે કે તેમણે ડોન મીડિયા ગ્રુપ અને મુસ્લિમ લીગની સ્થાપના કરી હતી અને તેમનું ઉપનામ છે કાયદે આઝમ, એટલે કે મોહમ્મદ અલી ઝીણાનું ઉપનામ છે કાયદે આઝમ. દોસ્તો, બીજી પણ થોડી માહિતી છે મોહમ્મદ અલી ઝીણાની, જે આપણે જન્મ તારીખની તો જોઈ ગયા, પણ બ્રિટિશ ભારતના પ્રમુખ નેતા, ભારત દેશની આઝાદીની અંગ્રેજો સામેની અહિંસક લડતના આગેવાનો પૈકીના એક મુસ્લિમ લીગના અધ્યક્ષ હતા, જેમના પ્રયાસથી પાકિસ્તાનની સ્થાપના થઈ. પાકિસ્તાનમાં તેમને કાયદે આઝમ, મહાન નેતા અને બાબા એ કોમ, રાષ્ટ્રપિતા તરીકે ઓળખવામાં આવે છે. તેમના જન્મ અને નિધનના દિવસે પાકિસ્તાનમાં સરકારી રજા હોય છે. તેમના પિતા ઝીણાભાઈ પુંજાભાઈ ભારતના ગુજરાત રાજ્યના રાજકોટ જિલ્લાના ઉપલેટા તાલુકામાં આવેલા મોટી પાનેલી ગામના વતની હતા. તેમના માતાનું નામ મીઠીબાઈ હતું. દોસ્તો, આમાંથી એટલું યાદ રાખજો કે તેમને પાકિસ્તાનમાં રજાનું ઈ અને કાયદે આઝમ અને બાબા એ કોમ તેથી જાણીતા છે અને ભારતમાં ગુજરાત રાજ્યના રાજકોટ જિલ્લાના ઉપલેટા તાલુકામાં આવેલી મોટી પાનેલી ગામના વતની હતા તેમના પિતા, તે પણ યાદ રાખજો. દસમું ઉપનામ છે મીરાબાઈ, મેડલિન સ્લેડને કહેવામાં આવે છે, એટલે કે મેડલિન સ્લેડનું ઉપનામ મીરાબાઈ છે. દોસ્તો, મેડલિન સ્લેડ બાવીસ નવેમ્બર અઢારસો બાણુંથી વીસ જુલાઈ ઓગણીસો બ્યાસી સુધી હતા, એટલે કે તેમનો જન્મ તારીખ અને મૃત્યુ તારીખ છે. જેઓ મીરાબેન અથવા મીરાબેન એ ભારતીય સ્વતંત્ર ચળવળના નેતા મહાન મહાત્મા ગાંધીના અનુ અનુયાયી હતા. ગાંધીજી સાથે રહેવા અને કામ કરવા તેમણે બ્રિટિશમાં પોતાનું ઘર છોડી દીધું હતું. ગાંધીજીના સિદ્ધાંતના પ્રચાર માટે તેમણે પોતાનું જીવન સમર્પિત કર્યું હતું. દોસ્તો, ખાલી એટલું યાદ રાખો કે મેડલિન સ્લેડનું ઉપનામ છે મીરાબાઈ. અને દોસ્તો, આ એક યાદ રાખજો કે ગાંધીજી સાથે રહેવા અને કામ કરવા માટે તેમણે બ્રિટિશમાં પોતાનું ઘર છોડી દીધું હતું, તો તે કોણ? તો મેડલિન સ્લેડ, એટલે કે આ એક યાદ રાખજો. અગિયારમાં ઉપનામની માહિતી જોઈએ તો અગિયારમું ઉપનામ છે ચરોતરનું મોતી. દોસ્તો, ચરોતરનું મોતી મોતીભાઈ અમીનને કહેવામાં આવે છે. મોતીભાઈ મોતીભાઈ અમીનનું પૂરું નામ છે મોતીભાઈ નરસિંહભાઈ અમીન કે મોતીભાઈ અમીન એ ગુજરાતના ચરોતર વિસ્તારના ગ્રંથાલય પ્રવૃત્તિના પ્રણેતા, શિક્ષણશાસ્ત્રી અને સમાજ સુધારક હતા. તેમનું મૃત્યુ એક ફેબ્રુઆરી ઓગણીસો ઓગણચાળીસને દિવસે અમદાવાદમાં મોતીભાઈ અમીન અવસાન પામ્યા હતા. એટલે એટલું યાદ રાખજો દોસ્તો. આમાંથી બહુ યાદ રાખવા જેવું નથી, પણ તેમનું પૂરું નામ યાદ રાખજો. મોતીભાઈ અમીનનું પૂરું નામ છે મોતીભાઈ નરસિંહભાઈ અમીન અને દોસ્તો, તેમને ચરોતરનું મોતી કહેવામાં આવે છે. દોસ્તો, આપણે અહીંયા અગિયાર ઉપનામો જોયા છે. અગિયાર ઉપનામો તમે ખાસ યાદ યાદ રાખજો. અને દોસ્તો, આપણી આટલી જે માહિતી જોઈએ તેમાંથી એક હું સ્ટાર પ્રશ્ન આપું છું. સ્ટાર પ્રશ્નનો જવાબ તમારે જાતે કે કમેન્ટમાં જણાવવાનો છે. તો સ્ટાર પ્રશ્ન છે, નીચેનામાંથી સાચા વિધાન જણાવો. તો દોસ્તો, ચાર વિધાન છે, ચાર વિધાનમાંથી કયા વિધાન સાચા છે તે તમારે કમેન્ટમાં જણાવવાના છે. તો ચાર વિધાન છે, બંગાળના જાણીતા વકીલ ચિત્તરંજન દાસ હતા. બીજું વિધાન છે, ગાંધીજીએ રવિશંકર મહારાજને દેશભક્તોના પણ દેશભક્ત કહી નવાજ્યા હતા. ત્રીજું વિધાન છે, ઝવેરચંદ મેઘાણીનું જન્મસ્થળ બોટાદ છે. ચોથું, રવિન્દ્રનાથ ટાગોર ગુરુદેવ તરીકે પણ ઓળખાય છે. તો દોસ્તો, આ ચાર વિધાનમાંથી કયા વિધાન સાચા છે તે તમારે કમેન્ટમાં જણાવવાના છે. તો ઓપ્શન છે એ, પહેલું, બીજું અને ચોથું વિધાન સાચું છે. ઓપ્શન બી, ત્રીજું અને ચોથું વિધાન સાચું છે. ઓપ્શન સી, પહેલું અને ચોથું વિધાન સાચું છે. ઓપ્શન ડી, બીજું, ત્રીજું અને ચોથું વિધાન સાચું છે. તો દોસ્તો, રાઈટ આન્સર તમે કમેન્ટમાં જણાવજો. અને દોસ્તો, તમને આ ટોપિક એટલે કે આ માહિતી તમને કેવી લાગી તે પણ કમેન્ટ કરીને જણાવજો. અને દોસ્તો, આવા જ પાઠ્યપુસ્તકના મોસ્ટ આઈએમપી પ્રશ્નો અને આવી જ માહિતી મેળવવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને દોસ્તોમાં પણ શેર કરજો. ચાલો દોસ્તો, આવા જ એક વિડીયોમાં મળી. જય હિન્દ, જય ભારત.